આવી ગઈ વાર્તા ટ્રેન. આ ટ્રેન રોજ રોકાય છે નવા સ્ટેશનો પર. તમને મળાવે છે એક નવી વાર્તા સાથે અને કેટલાય નવા પાત્રો સાથે. તો બધા મુસાફરો વાર્તાની મુસાફરી માટે તૈયાર?
Eklu Zad. આજની વાર્તા છે એકલું ઝાડ. તે સાયરા બાનુ દ્વારા લખવામાં આવી છે. શું આ વાર્તામાં ઝાડ સાવ એકલું છે? શું તેના કોઈ મિત્રો નથી? વાર્તાના અંતે શું થાય છે તે જાણવા માટે વાર્તા ધ્યાનથી સાંભળો. એક ખજૂરનું ઝાડ હતું. તે એકદમ એકલું હતું. તેના કોઈ મિત્રો ન હતા. જ્યારે જોરદાર પવન ફૂંકાતો કે હવામાન ખરાબ થતું ત્યારે તે ગભરાઈ જતું. તેને ઠંડી પણ લાગતી હતી. પણ તે કરી પણ શું શકે? તે એમ જ ચૂપચાપ ઊભું રહેતું. એક દિવસ એક પક્ષી ત્યાં આવ્યું. તેની ચાંચમાં એક ફળ હતું. તેણે તે ફળ ખાધું તો અમુક બીજ નીચે પડી ગયા. ધીમે ધીમે તે બીજોને માટીએ દાટી દીધા. હવામાન બદલાયું. એક બીજ બગાસું ખાતું ઉઠી ગયું. તેણે પોતાનું માથું ઊંચું કરીને દુનિયાને જોઈ. બહારનો નજારો ખૂબ સારો હતો. તેની એકદમ બાજુમાં જ ખજૂરનું ઝાડ જોઈને તેને બહુ જ ખુશી થઈ કે સારું, કોઈક તો એનો સહારો છે. ધીમે ધીમે તે મોટું થવા લાગ્યું અને મોટું થઈ તે વેલો બન્યું. સમય પસાર થયો. વેલો વધીને મોટો થયો. ધીમે ધીમે વેલાએ ચારે બાજુથી ખજૂરના ઝાડને ઢાંકી દીધું. ઝાડને બહુ જ સારું લાગ્યું. જ્યારે તેના પાંદડા પર હવા લાગતી ત્યારે તેને બહુ જ ગલગલિયા થતા. હવે ખૂબ જ પવન ફૂંકાતો કે વરસાદ પડતો, પણ ખજૂરના ઝાડને ના તો ઠંડી લાગતી ના બીક લાગતી, કેમ કે ઝાડને તેની સારી મિત્ર વેલ મળી ગઈ હતી. હા, તો કેવી લાગી વાર્તા? તમને ખબર પડી કે વાર્તામાં ખજૂરનું ઝાડ કેમ ગભરાઈ જતું હતું અને તેને ગલગલિયા કેમ થતા હતા? જરા વિચારો કે પક્ષી જ ત્યાં ન આવતું તો વાર્તામાં આગળ શું થાત? શું ઝાડનું કોઈ મિત્ર બન્યું હોત? પછી તે એકલું ઝાડ શું કરતું? ખજૂરનું ઝાડ એકદમ એકલું કેમ હતું? થોડુંક વિચારો, એકદમ એકલું રહેવાનું કેવું લાગતું હશે? શું તમારી સાથે આવું ક્યારે થયું છે, જ્યારે તમે એકદમ એકલા હોવ અને તમને બીક લાગી હોય? એવું ક્યારે થયું છે? પોતાના અનુભવો લખો અને તેનો ફોટો પાડીને અમને મોકલો. રાહ જુઓ કાલની નવી વાર્તા માટે.